આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે રોજગાર મેળા યુવાનોના સપનાઓને પૂર્ણ કરવાનું માધ્યમ બની ગયા છે. શ્રી મોદીએ ગઈકાલે નવી દિલ્હીમાં આયોજિત સત્તરમા રાષ્ટ્રીય રોજગાર મેળા દરમિયાન એક વિડીયો સંદેશમાં આ નિવેદન આપ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન રોજગાર મેળા પહેલ હેઠળ વિવિધ સરકારી વિભાગો અને સંગઠનોમાં નવા ભરતી થયેલા એકાવન હજારથી વધુ કર્મચારીઓને નિમણૂક પત્રો સોંપવામાં આવ્યા હતા. શ્રી મોદીએ જણાવ્યું હતું કે આ રોજગાર મેળાઓ દ્વારા અગિયાર લાખથી વધુ યુવાનોને નિમણૂક પત્રો આપવામાં આવ્યા છે. પ્રધાનમંત્રીએ વિકસિત ભારત યોજના પણ શરૂ કરી હતી, જેનો ઉદ્દેશ સાડા ત્રણ કરોડ યુવાનોને રોજગાર પૂરો પાડવાનો છે. તેમણે ભાર મૂક્યો હતો કે સ્કિલ ઇન્ડિયા મિશન જેવી પહેલ યુવાનોને કૌશલ્ય તાલીમ પૂરી પાડે છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે ગઈકાલે રાજસ્થાનના જેસલમેરમાં આર્મી કમાન્ડર્સ કોન્ફરન્સની અધ્યક્ષતા કરી હતી. આર્મી કમાન્ડર્સ કોન્ફરન્સ એ સેનાના વરિષ્ઠ નેતૃત્વ માટે સુરક્ષા પરિસ્થિતિનું મૂલ્યાંકન કરવા, ઓપરેશનલ પ્રાથમિકતાઓ પર ચર્ચા કરવા અને મુખ્ય નીતિગત નિર્ણયો લેવા માટે એક ઉચ્ચસ્તરીય સંસ્થાકીય મંચ છે. Chief of Defence Staff C D S General Anil ચૌહાણની સાથે શ્રી સિંહે વર્તમાન સુરક્ષા પરિસ્થિતિની સમીક્ષા કરી અને ભારતીય સેનાની ઓપરેશનલ ક્ષમતાઓને વધારવા માટેની વ્યૂહરચનાઓની શોધ કરી. સરકારે પોષણ અને પ્રધાનમંત્રી માતૃવંદના યોજના માટે ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર બદલાવવાનો નિર્ણય લીધો છે. મહિલા અને બાળ વિકાસ મંત્રાલયે જણાવ્યું હતું કે નવો હેલ્પલાઇન નંબર એક પાંચ એક પાંચ આવતા મહિનાની પહેલી તારીખથી કાર્યરત થશે, જે હાલના નંબર એક ચાર ચાર શૂન્ય આઠને બદલે છે. તેમાં કહેવામાં આવ્યું છે કે આ પગલાંથી નાગરિકોને સહાય સેવાઓ યાદ રાખવામાં અને તેનો ઉપયોગ કરવામાં સરળતા રહેશે. નાણામંત્રી નિર્મલા સીતારમણે જણાવ્યું હતું કે આગામી પેઢીના જીએસટી સુધારા કરવેરા પ્રણાલીને વધુ કાર્યક્ષમ, સમાન અને વિકાસલક્ષી બનાવશે. તેમણે જણાવ્યું હતું કે સરકાર પ્રમાણિક કરદાતાઓના જીવનને સરળ બનાવવા માટે પ્રતિબદ્ધ છે. ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદમાં નવા સીજીએસટી ભવનનું ઉદઘાટન કરતા નાણામંત્રીએ જણાવ્યું હતું કે કાર્યક્ષમ કરવેરા પ્રણાલી આર્થિક વિકાસને પ્રોત્સાહન આપશે. સુશ્રી સીતારમણે જણાવ્યું હતું કે સરળ જીએસટી નોંધણી યોજના આવતા મહિનાની પહેલી તારીખથી અમલમાં આવશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે લગભગ છન્નું ટકા નવા અરજદારોને આ સુધારાનો લાભ મળવાની અપેક્ષા છે. તેમણે ઉમેર્યું હતું કે જીએસટી સેવા કેન્દ્રોમાં પર્યાપ્ત સ્ટાફ, સુલભતા અને યોગ્ય જાળવણી સુનિશ્ચિત કરવામાં આવશે, જેથી કરદાતાઓને સમયસર અને ગુણવત્તાયુક્ત સહાય મળે.
કેન્દ્રીય સંચાર મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાની અધ્યક્ષતામાં એકતાનગર એસઆરપી ગ્રાઉન્ડ ખાતે ગ્રામીણ ડાક સેવક સંમેલન યોજાયું. કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ ગ્રામીણ ડાક સેવકોને પરિવારના સભ્યો ગણાવતા જણાવ્યું કે આજના આધુનિકતાના યુગમાં એકતાનું પ્રતીક એટલે સૌ ગ્રામીણ ડાક સેવકો છે. કેન્દ્રીય મંત્રીશ્રીએ વધુમાં ઉમેર્યું કે ભારત દેશ પાસે વિશ્વનું સૌથી મોટું પોસ્ટલ નેટવર્ક છે. તેના માધ્યમથી ડાક સેવકો દરેક સુવિધા ઘર સુધી પહોંચાડીને વ્યક્તિના જીવનમાં ખુશી લાવે છે. સુકન્યા સમૃદ્ધિથી વિધવા વૃદ્ધ પેન્શન સુધીની સુવિધા ઘર આંગણે પૂરી પાડે છે. કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ ડાક સેવક સંમેલન બાદ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત કરી અખંડ ભારતના શિલ્પી સરદાર સાહેબને પુષ્પાંજલિ અર્પી હતી. જિલ્લા મથક ભુજના ભુજિયા ડુંગરના સાનિધ્યમાં બનેલું સ્મૃતિવન હાલ દિવાળી વેકેશનને કારણે પ્રવાસીઓથી ઉભરાઈ રહ્યું છે. ચારસો કરોડ રૂપિયાના ખર્ચે ચારસો સિત્તેર એકર જમીનમાં આકાર પામેલું આ ભૂકંપ સ્મૃતિવન કચ્છ આવતા પ્રવાસીઓ માટે મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. છેલ્લા કેટલાક દિવસોથી દૈનિક પાંચ હજાર જેટલા લોકો તેની મુલાકાત લઈ રહ્યા છે. યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ વિલેજમાં પુરસ્કૃત થયેલું આ દેશનું પ્રથમ અર્થક્વેક મેમોરિયલ પાર્ક તેની વિશેષતાઓ માટે વર્ષે લાખો મુલાકાતીઓને આકર્ષે છે. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની ત્રણ વનડે મેચોની ત્રીજી અને અંતિમ મેચ આજે સિડની ખાતે રમાશે. ઓસ્ટ્રેલિયાએ પ્રથમ બંને વનડે મેચ જીતી શ્રેણી જીતી લીધી છે. મેચ ભારતીય સમય મુજબ સવારે નવ વાગ્યે શરૂ થશે. અરબી સમુદ્રમાં લો પ્રેશર સર્જાવાને કારણે રાજ્યમાં આગામી ત્રણ દિવસ સામાન્ય વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આજથી સત્યાવીસ ઓક્ટોબર સુધી સાતથી વધુ જિલ્લામાં ભારે વરસાદને લઈ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લા સાથે કચ્છમાં પણ વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.